ભરૂચ શહેરને કચરા મુક્ત બનાવવા માટેનું અભિયાન શરૂઆત કરવામાં આવી છે. અભિયાનના ભાગરૂપે તમામ અગિયાર વોર્ડમાં મૂકવામાં આવેલા સો જેટલી કચરાપેટીઓ ઉઠાવી લેવામાં આવી છે. કચરાપેટીઓ નહીં હોવાથી લોકો તેમનો કચરો ડોર ટુ ડોર આપવાના બદલે રસ્તાની આસપાસ નાખીને જતા રહેતા હોય છે. ત્યારે શહેરને ગંદુ કરનારાઓને શોધી કાઢવા માટે પાલિકાએ અભિયાન હાથ ધરી ત્રણ દિવસમાં જ વીસ હજાર દંડની વસૂલાત કરી ભરૂચ શહેરને નગરપાલિકા દ્વારા સ્વચ્છ અને સુંદર બનાવવા માટે ઘરે ડોર ટુ ડોર ઉઘરાવવાની કામગીરી સાફ સફાઈના પ્રયાસો શરૂ કરી રહ્યા છે. તેમ છતાંય અમુક નાગરિકો દ્વારા જાહેરમાં જ કચરો નાખતા હોય છે. ત્યારે હવે પાલિકાએ એક્શનમાં આવી આવા લોકોને પકડી તેમને આવું નહીં કરવા સાથે દંડનીય કાર્યવાહી પણ કરાઈ રહી છે.
ભરૂચ નગરપાલિકાને સ્વચ્છતાના ક્ષેત્રે અગ્રેસર કરવા અને સ્વચ્છતા જળવાઈ રહે એ માટે નગરપાલિકા દ્વારા જુદા જુદા કાર્યક્રમો અને વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. હાલમાં ભરૂચ નગરપાલિકાના તમામ અગિયારે અગિયાર વોર્ડમાં નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓ મોકલવામાં આવે છે અને તમામ વોર્ડમાંથી door to door garbage collection કરી અને નગરપાલિકાએ જે નક્કી કરેલું પ્રોસેસિંગ પ્લાન્ટ છે ત્યાં મોકલવામાં આવે છે. અનુભવે એવું જણાય છે કે ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓ મોકલવામાં આવે છે, તેમ છતાં કેટલાક નગરજનો દ્વારા જે અગાઉ ખુલ્લા કચરાના સ્પોટ હતા, જ્યાં કચરાપેટીઓ રહેતી હતી, એ અમે કચરાપેટીઓ દૂર કરી અને ડોર ટુ ડોર સો ટકા થાય એના ઉપર અમે ભાર મૂકેલો છે. તેમ છતાં કેટલાક નગરજનો દ્વારા જે ખુલ્લા સ્પોટના કચરા ઉપર જે કચરો નાખી જાય છે, સવારે નગરપાલિકા ત્યાંથી કચરો ઉપાડે અને કલાક દોઢ કલાક પછી ફરીથી ત્યાં કચરાની થેલીઓ અથવા તો એ નાખી જતા લોકો સામે અમે નગરપાલિકાની એસઆઈઓની ટીમો મૂકેલ છે. દરેકે દરેક અગિયાર અગિયાર વોર્ડમાં અમે નક્કી કરેલ છે કે કયા એવા કચરાના સ્પોટ છે કે જ્યાં અવારનવાર વારંવાર કચરો પડે છે, ત્યાં એસઆઈઓ દ્વારા અત્યારે વોચ રાખવામાં આવી રહેલ છે.